Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 ચેપ્ટર નંબર 11માં સ્વાધ્યાય 11.1નો દાખલા નંબર 7 જોઈશું. શું કીધું છે? એક જોકરની ટોપી લંબવૃત્તીય શંકુ આકારની છે. જોકરની ટોપી તમને ખબર છે, આવી આકારની હોય. આ જોકરની ટોપી છે. તેના પાયાની ત્રિજ્યા એટલે આર બરાબર 7 સેમી અને ઊંચાઈ એચ બરાબર 24 સેમી છે. તો આપણે એલ જોઈશે. એલ કેટલું? પછી જ શોધાશે ને? તો લખીએ, એલ બરાબર વર્ગમૂળમાં એચ સ્ક્વેર વત્તા આર સ્ક્વેર. એચ સ્ક્વેર એટલે 24નો વર્ગ, આર સ્ક્વેર એટલે 7નો વર્ગ. 24નો વર્ગ 576 પ્લસ 7નો વર્ગ 49. 9 ને 6 15, વધી 1, 8 ને 4 12, વધી 1, 5 ને 1 6. 625 કોનું વર્ગમૂળ છે? 25નું. તો એલ બરાબર કેટલું આવ્યું? 25 સેન્ટીમીટર. એ ત્રાસી ઊંચાઈ કેટલી આવી? 25 સેન્ટીમીટર. હવે આપણે ખબર છે, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર એલ. પાઈ આપેલા છે? ના. તો શું લેવાનું? 22 છેદમાં 7. આર કેટલા છે? 7 અને એલ 25. જો 25 દુ 50, 25 દુ 50 ને 550 સેન્ટીમીટરનો વર્ગ. આટલું આવ્યું. હવે શું કીધું છે? જો આવી 10 ટોપી બનાવવા વપરાતા કાગળનું, તો શું આવશે? 10 ટોપી માટે વપરાતા કાગળનું ક્ષેત્રફળ બરાબર, આને ગુણ્યા 10 કરી દેવાના. 550 ગુણ્યા 10, તો કેટલું આવશે? 5500 સેન્ટીમીટરનો વર્ગ થશે. 5500 સેન્ટીમીટરનો વર્ગ થાય.